અમદાવાદ શહેરમાં ફરી એકવાર જાહેર રસ્તા ઉપર ઉત્પાત મચાવવાની ઘટના સામે આવી છે, જેમાં જાહેર માર્ગ પર ફટાકડા ફોડી ઉજવણી કરી રહેલા નબીરા દેખાય છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં ફરી એકવાર જાહેર રસ્તા ઉપર ઉત્પાત મચાવવાની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના CTM એક્સપ્રેસ હાઈવે પરના રસ્તા પરથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે કેટલાક નબીરાઓએ લોકોની અવરજવરનો એક તરફનો રસ્તો લક્ઝરી બસ મૂકીને બંધ કરી દીધો હતો અને જાહેર રોડ પર આતશબાજી કરી હતી. નબીરાઓએ ઉજવણી માટે રોડ પર ફટાકડા ફોડી ફાયર ગન હાથમાં રાખીને આડેધડ ફટાકડા ફોડ્યા હતા, જેના કારણે રસ્તે જતા રાહદારીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. લોકોના જીવ જોખમે મૂકીને જાહેરમાં ઉજવણી કરી રહેલા લોકોનો વિડીયો વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી હતી. લોકોના જીવને જોખમમાં મૂકીને જાહેર રોડ પર ફટાકડા ફોડીને ઉજવણી કરી રહેલા લોકોનો વિડીયો વાયરલ થતાં આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ કરતા વિડીયોમાં યશ નંદુરબાર અને જય પંચાલ જોવા મળ્યા હતા, જેથી પોલીસે બંનેની અટકાયત કરી પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે બંને આરોપીઓ તાનિયા ટ્રાવેલ્સની ઓફિસમાં નોકરી કરતા હતા અને ટ્રાવેલ્સ દ્વારા નવી લક્ઝરી બસ લાવવામાં આવી હતી, જેની ખુશીમાં બંને જણાએ જાહેર રોડ ઉપર ઉજવણી માટે આતશબાજી કરી હતી. હાલ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. જય હિન્દ, જય ભારત.